જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં કાપડા શૂટિંગની તૈયારી થઈ ગઈ છે. આવે છે રંજુબાનો કટ, તો કટ બતાવું છું, તો વ્લોગમાં બન્યા રહો. એક સારા સારા કટ બતાવી દઈશું, બરોબર? તો વ્લોગમાં બન્યા રહો.
પાકું કમ્પ્લીટ લાગે ને?
રેડી, સ્ટાર્ટ.
હવ. હા, મોકરી માણી શોગન, આ વરસાદ બંધ થતો નહીં. વરસાદ. અલે, આ તો પેલા ઓનલાઈન વાળો ફોન આવ્યો. હલો, ઓ મેં ફોન કર્યો તો પણ તમે ફોન ઉપાડ્યો નતો. હા, મને સમાચાર મળે કે તમે ઓનલાઈન બધું પોકતું કરો છો, સાચી વાત છે? હા, ઓ ઓ હારું, તે આપણે એક દૂધની મસ્ત ફર્સ્ટ ક્લાસ બકરી કેટલા મળશે? હા, તો સર થોડું વ્યાજબી કરો કે યાર, હું ગરીબ છું. ગરીબ એટલે પૂરેપૂરો ગરીબ છું યાર. તમારે જો પૈસા વાળો હોત તો અમને આ લીધે ફટ લઈને બકરી મંગાવી લ્યો હતો. હવે અને ઠેલીઓનું દૂધ પી પીને છાપ મારીને હું તો ઓગળી જવા પડ્યો છું. કોઈ ચારે આવતો નહીં યાર. તા મતાને કોણ ખવડાવવું પડે? ખાલી સારો ખા. અરે સારો તો ઘણો મળે જ હોય કે ના તાના કશું આવતો નહીં. હારું, તે હાથ હજાર રવા દો ને હારા પહોંચાડ દ્યો. અને દૂધ આમ ફર્સ્ટ ક્લાસ, આમ એક કોતરામાં દૂધ ને એક કોતરામાં સાસ નીકળે એવી બકરી મોકલો. મળશે? હા, એ રીત બકરી જોઈએ છે. હા, તો આવો હેડો, હું ઘેર જ છું. પેમેન્ટ ઓનલાઈન કરવાનું છે કે રોકડું? હા, તે રોકડું આપી દો. આવો હેડો. મોકરી માની શોગન.
તારે ઓમ આવવાનું હતું.
જો મિત્રો,
ઓવર.
ના ના, એ બરોબર છે, હું બોલે ગયું.
કટ ચાલુ થઈ ગયો છે.
અલે કોમેડી શબ્દ આ હોય પા હોય તો.
જેઠાલાલ તો એમનો કટ આવી ગયો,
અલે આ રંજુભા, હું વિચાર કરો છો? અલે ચાલુ વારસમાં.
ઘરે પાવ ખાવાનું થયું.
પણ એમનો પણ કટ બતાવું છું.
હા હા, ડાયલોગ મારા મારે તો એટલે હું ભૂલી ગયો તો.
આ રંજુભા ગોડાભાનો કટ આવ્યો છે.
જો
લાવ્યા બકરી અને ગોડાભા લાયા વાઘ, એટલે એ પ્રમાણે સ્ટોરી છે.
ના લો.
તો મિત્રો, કટ બતાવું છું, બ્લોગમાં બન્યા રહો.
Ready, start.
હવ. મોકરી માની શોગન, બકરી તો મંગાવી લીધી છે, ગારો બનાવતા મને આવડતું નહીં. શેમ મારે અંગાતે આવું થાય છે? અલે, આ મારા બકરી મંગાઈ છે ને દૂધ મને દોતય આવડતું નહીં. કોણ દો હસાસ ને દૂધ ને બધું?
અલે રંજુભા, ઘરે પાવ ખાવાનો ઈરાદો છે શું છે?
મૂર્ખા, ઘરા પાવ ખાય તારો બા. હું ગારો પાવ નહીં ખાતો, બકરી મંગાઈ છે ઓનલાઈન. એક કોતરમાં દૂધ આવે અને એક કોતરમાં છાસ વાળી.
ના હોય, ઓનલાઈન મંગાવી?
તાને
મી એ તો વાઘ મંગાવ્યો છે, બબ્બર વાઘ.
હું વાઘ જેવું તું લાગે લાગે છે. હું વાઘ મંગાવી તી?
બકરી બકરી હોય તો આમ ઘર મગાવ દે ને કે ફારી કાપા જો વાઘ મંગાવ મી તો.
બકરી પેલા મી મંગાવેલી છે, તી તો વાઘ હમણાં મંગાવ્યો. અને મારી બકરીને ઈધર કીધર જો વાઘ ખાઈ ગયો ને મજા નહીં આપે છે.
માતાની આ હું તો વાઘ લાવું, ટાઈગર, ખબર છે શેવો આમ ફારીને ખાઈ જશે.
એ તાને તાને તું ફરાઈ દેજે તું જાતે. બકરીને તો ફાડીને ખાધી ને તો પાછો મારા જેવો કોઈ ભૂંડો નહીં પાછો. હું કીધું?
મારા જેવો હોય પાછું ભૂંડો નહીં.
વાઘ મંગાવવાનો તો હરખી રીતે પાછો ખવડાવજે ની કન બોધેલો રાખજે, છૂટો મેલતો ની પાછો.
ચોરી મેલે હું તો.
સોરી બેન જતા જોવા તારે.
તારે જોવું હોય તો જોઈ લેજે પછી.
સામાં મારા રપત પર છે દૂધ લેવા, દૂધ છેલ્લો વાર દૂધ હરખું આવતું નહીં એટલા તો મેં બકરી મંગાઈ છે પાછો. તારે વાઘ કોઈ દૂધ બૂધ હાલે છે?
મારે ગોમમાં જવા રપેટ પર આગે કૂતરો પેલો હારી ખાઈ હોય છે એટલે હું વાઘ લાવ્યો છું, મંગાવ્યો છું ઓનલાઈન.
એટલે તું વાઘ લઈને ગોમત જઈએ.
ઓ વાહ.
શરમ આવે છે મૂર્ખા તને કોઈ?
શું કરવાનું? વરાદે હેરાન કરવાનું તે જો પંદર દાડા ગેપ પાડી તો ગરમીમાં મહી નાખ્યા. આમાં કરવાનું હું? આ જોજો, આ પોણી આ મેન્યુ પંદરસો રૂપિયાની લાઈન નાખી પણ ખાબો જ ભરાય છે. અલ્યા ગોડાબા
હા બોલો ચમ ભા.
તો એ ડેલે
ગોમમાં
અલે ગોમમાં તે છત્રી બત્રી તો રાખો ભલા માણસ, પલળી જ આવે ને.
છત્રી ના યાર ભાઈ, ઈ છત્રી તો
અને ગોમમાં તમે હેડે છે શાકભાજી લેવા જો છો?
શાકભાજી લેવા. ઓવે પતી ગઈ શાકભાજી.
આવી ઠંડી ના વળી ગોટા બોટા ઝાપોટવા દોડ્યા હોય
ના એ તો કોક માલા તો મેથી બેથી લેતા તો યાર જોઈએ.
એવું છે.
ઓવે
બનાવો તો પાછા કોઈક આમંત્રણ આલો, એમ ખાવા જતા હું આવું હંગાતી.
ના ના યાર ચોમ ભાઈ યાર ખાવા નહીં જતો, શાકભાજી લેવા જાઉં છું ગામમાં.
ખાવાના તો જબર, ખાવાનો તો લેટવો છે પાછો. આ બનાવો તો સારું પાછું, મારે ખાવા થાય બે ચાર ગોટા ગરમ ગરમ.
જો કે એરાય એરાય ટૂંક્યા વાળી ખાટલામાં બેહી રહ્યા હે તો ગોમમાં કોઈ ધ્યાન રાખો કે નહીં રાખતા?
અલ્યા અમથા આવો. અલ્યા હું ધ્યાન રાખવાની આવે ને ભલા મને બે દાડો વારા જ પડે તો ચાલુ ગોમમાં જ્યો જ નહીં નથી.
અને આવું તો ના હોય. પેલા તો લડી માર્યા પેલા મગનના પેલા બે છોકરા જોયા તમે?
ના હોય એટલે કોણ
લાકડી ને લાકડી આમ ફોડી ફોડો ફોડી નાખી એવું થઈ ગયું હે.
ના હોય, મને તો વાતની ખબર જ નહીં યાર.
તમે ધ્યાન રાખો તમે.
અલ્યા પણ બહાર જ નીકળ્યું નહીં બે દાડાનો, ઘરમાં ને ઘરમાં જ છું.
હા, એ મને પેલા સમાચાર મળે ને પેલા રમેશને કીધું ને કે પેલા લડી માર્યા કે તમે ચમ ઘેર ના ઘેર છો કે?
હા ના, આ પેલા મોટા મેલ ના લે ડખા કર્યા વળી પાછા ઓને ગોમમાં ડખા કર્યા.
ઓવા એટલે સોમબા પણ થોડી તો ધ્યાન તો આપો. આપણને જે હોય એ આપણને બેહન બોલાવે છે.
અલ્યા વાત સાચી છે પણ આ ધોન રાખે હું એ બધા આ જ્યો નહીં હાલ ગોડા પા જ્યાં ગોમમાં તે મેં કીધું આવવાના ચમ નીકળ્યા લે યાર કે શાકભાજી લેવા જવું છું.
હા, એ તો અમે લટવા છે બધી રીતે.
હા તે મેં કીધું ગોટા બોટા બનાવતો હતો અને ચેને લડ્યા તે રે.
અરે કાલ હો જલા રે હા તો કોક કેસ ને બેસ થઈ ગયા હા તે કોક એવું કોક કીધું તો મેં પેલા રમેશને કીધું કે તમે શું ધ્યાન રાખો કે બે જણા ગોમના આગેવાન થઈને પછી આ રીતનું ધ્યાન ના રાખો તો શું કરવાના કે?
અલ્યા વાત સાચી કરી એમ તબા કેસ કર્યો તો હાલ ના જવાય યાર આપડે, ના એમ તો પાછા આપણો નામ ગાલ દેતો તાના હોય કે ડોસે પૂછે મારે આપડે પાછા.
એ વાત સાચી યાર હો. ગોમના આગેવાન તો પહેલા જ પૂછે કે તમે ગોમના આગેવાન તો તમારું નામ તો હોવા જ જોઈએ, સહી કરો, ઓમ કરો ને તેમ કરો, એવું થઈને ઉભું રહે.
હા તે હું કેવું એક કામ કરો, અમે થોડું ટાઢું પડવા દે.
હા, હોદનાપુર ના જઈએ.
હો જે કોઈ તો બે દાડા પસાઈ જઈશું. અત્યારે હાલ તો કેસ ને બેસ થયા છે, જેલમાં પૂરા છે પાછા જમીન બોમીન લઈને જવું પડશે આપડે.
વાત સાચી હો, વાત સાચી હે. તો પછી એવું કરીએ તાન
આ મૂર્ખા મૂર્ખા મારા જે હના કરીને લડતા હા કોઈ ખબર નહીં પડતી. ભાઈ ભાઈ હું લડાયા તારે
માં આપણે વાત તો થોડી જોવાની પડે કે હાના કારણે લડ્યા એ.
હા, એ તો આ બે હતા ને ચાબા બનાવું હું.
ચા બનાવવા?
હા, ચાબા પીએ.
આમ તો વરસાદ પડે તો ચા પીએ તો થોડુંક ગરમ કોઠો રહે.
ગરમ ગરમ, આ ગરમ ખાવાની ઈચ્છા હતી. મને પેલા ગોડા બહાર કીધું ગોટા બોટા બનાવો ના આવે તો ખાવા જતા હોય તો ગાતી આવું.
એ હું એ હું ખવડાવે, ઘરનું પૂરું કરી શકતા ને આપણું ખવડાવે.
અરે ખાય છે ખોનગી ખોનગી, આ પાછી ડોસી જતી રહી છે કે ના હોય તો મેથી બેથી લેતા હોય ગોટા વાત કરતા હોય.
એવું?
હા, લે સમજી ગયો, હેડો, ભૂલ થઈ ગઈ.
ગોમ નહીં કઈ નહીં. એ ઠલાલ ઓનલાઈન ની હજી ખબર નહીં, ઓનલાઈન ની વાત છે ને કાઢવાની કે ગોડો હોય તે નીકળે ને તું કેન્સલ કરાય લે, વાત કેન્સલ કરાય નક મજા નહીં આવે.
ઓનલાઈનમાં તો બધોય આવે ને આતા તો કેવું કેવું ખાવા નકલી વાત લાવો પછી.
ઓનલાઈન માં સંડાસ મંગાવવાની ખબર.
મરઘો મરઘો કહેવાનો, મરઘો.
કૂતરો કે મરઘો?
મેં તાનું તમે બધું ઓનલાઈન ઓનલાઈન કરતો, મેં તાર મરઘો મંગાવું ઓનલાઈન.
કૂતરો વાળું એ તો મને કહેજો.
રેડી, એટલેથી ચાલુ કરો ગોમની, ગોમમાંથી જ વાત કરું.
કૂતરો થઈ ગયો.
હોય જો તો હું તે કૂતરો વહન પડ્યો તો નેટ નેટ તો તું બચીને આવ્યો કે. Ready start.
ખામામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. અને હું તો રાતી ગામમાં ગયો, અલ્યા કૂતરો ફળિયાનો ફરી વળ્યો તો ધોતિયું ફાડી નાખો મારું.
ગરમ આમ ગોટા બોના લઈને અને ખાવાનું રાખો તારી તારી.
હો જકો જો તો તમે એ ટોપિક તો લવડાવ્યો છે.
પછી તમે એમ કહેજો
આ આ આ ટોપિક ચેન નો આવ્યો તમારો?
હા જોઈ લો તમે જોવો.
ઈ ચો રાત હતી.
ખામામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. મારો હારો કૂતરો ગોમાં એવો પાક્યો છે ને તે ધોતિયું બોતિયું ફાડી નાખે એવો.
કે કોક હારું હારું બને ખાવાનું રાખો યાર. પણ તમારું કહેવાનું કે હું સોચીને તેને ગોળને લેવા ગયો તો કૂતરો કે તમે જો તો ફરતા થઈ ગયો તમારા, એમ કેજો.
રેડી, તો હવે તાર દાંત કે કૂતરો વર ગયો.
હા હા હે તો હા
રેડી સ્ટાર્ટ.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. તમારો
મૂકી છે હું આમ કરી લે ભલાની
ચાલો કરો.
એ કે ખામામાં ખોટ, અરે ખોટ ને ડબ્બામાં લોટ ને કે પતી ગયું.
એ માં મોજી
લઈ ગયો તાન કે અઢીસો જેવું બે રોટલી જેવું.
તૈયાર જ છે.
કોમેડી શબ્દ પકડી જ પાડવાનો હો, મને બોલે એનો જવાબ કમ્પ્લીટ આલવાનો પાછળ.
આ દેખાયો નહીં.
એ કોમેડી થાય હો, મેં કોમેડી થાય એ રીતે.
બે સાઈડ.
Ready
હા
start.
અને જેઠાલાલ, આ જોજો તમારું ડાબરી જેવું મોઢું થઈ ગયું છે, કોઈ ખાવા મળે છે કે નહીં મળતું?
અલે ખાવાની વાત હું કરો તમે? ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. હમણાં જો ના ગામમાં તે કીધું શીરો ને બીરો બનાવું તે સોજી બોજી લેવા જો, તે કૂતરો ફળિયાનો ફરી વળે તો ધોત્યું ને બોત્યું મેલી દેવો જ મારતો.
હા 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 સર, તમારું બીમાર કૂતરી જેવું મોઢું ને પાછા તાની યાર જેઠાલાલ.
હોભળો મારી વાત, આવું આ કૂતરી જેવું મોઢું લઈને નહીં જવાનું, આમ થોડું અવેર કરીને ગોમમાં જવાનું તો આપણને કૂતરું ઓળખી જાય કે મારા ગોમનો માણસ છે. પણ આ તો યાર જો ને અલીગઢ નો માણસ ના હોય એવું તો તમારું મોઢું છે. તાને હું
અલે વાઘ જેવો તો દેખાવ છું.
આમાં વાઘ, આ વાઘનું શિકાર સાર હું વાઘ જેવું દેખાય છે મને. મને યાર આવી વાતો ગમતી નહીં જેઠાલાલ યાર. તાને હું તમે ના બોલો કે પણ હોય ના બોલાય એક
એટલે મારે શું બોલવાનું?
લા ગોડો ગોડાપા હુરપુર નાહી ગયા તોય કોઈને નજરમાં ના આયા.
ગોડા ભા
ચમ ચમ થયું તમાર?
હું તો વાત જ વળગ્યો.
આખો
મારું બેટું શેમાં આવતા સંગાત મારા
આખો ડિલેટ, આખો ફેરીને ડિલીટ મારવું પડશે કે નહીં?
જગ્યા હાલો, તમે પેલો ડાયલોગ બોલો એના પાસે બોલવાની જગ્યા હાલો. લઈ જવા કે લોટ પતી ગયો હોય તો
એ તો
હું બોલવાનું કે તો
આખો ફેરથી,
તો કહેવું તો કે હું આમાં કોમેડી કરવા દેવાય.
જગ્યા ના મળે,
આખો ફેરીને લેવું.
મી જગ્યા ની બોલવાનું.
રેડી સ્ટાર્ટ.
હાવ મોકરી માની શકો ને તમારું મોઢું તો જોવા ખાધા પીધા વગર ખોસો કે નહીં ખાધા જેઠાલાલ યાર?
અલ્યા કહું છું યાર, ખાવાની હું વાત કરો, ગોમમાં હમણાં જોતો ને તે ફળિયાનો કૂતરો ફરી વળ્યો તે ધોતિયું મેલી દેવો મારું.
હા એવું કર્યું?
તાને
પણ આ બીમાર કૂતરી જેવું તમારું મોઢું છે. બસ કૂતરો ના વર કે તાના હું કોઈ બકરો વર કે યાર.
હું હું કહું, ખાવામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હરખું બોલજો યાર.
ડબ્બામાં લોટ તો તમારા આજે નહીં હોતું ને કાલે નહીં હોતું. અઢીસો જેવું આલુ તે ડબ્બામાં જઈને નાખો એટલે ડબ્બો થોડો પેલો રાજી થાય. આલો
અલ્યા સૂજી લેવા જો તો ડબ્બામાં લોટની જરૂર નહીં.
એવું
આવી ઠંડીનો તો શીરો બનાવીને ખવાય.
હેડો તે હું આવું તમારા ઘેર તાના. અરે ગોડાભા આવા જાવ યાર, હું લાયો?
હા પરવર
આ તો કોઈ ખાવાની લા મારે પેલી ઓનલાઈન ની બકરી થતી ને ખાવા તો હલાવાય.
આ બાકરી માટે લાવ્યો છું.
અરે વાત તો ના ખાય આવું.
આ મારા ખાવા લાવ્યો છું હું તો.
અલે હાનો વાઘ,
આ જો તે આ આ જો આ જેઠા બાર્યો કોને કર્યું છે ગોમમાં? ઓનલાઈન વાઘ મંગાવ્યો છે.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. તમે કે બકરી લાયા એના વાઘ લાયા, તમે વાઘ લાયા હોય તો ફળિયામાં છોકરો ને બોકરો મારો ભૂનો ફરો છે પાછો.
હા
ઓય જ ફરશે, ઓય ગામમાં જ ફરશે, ઓય છૂટો જ મેલ દેવાનો જ મારે.
જો જો મુય બકરી મંગાઈ છે. મી જો ને હિંમત કીધું કે મારે એક વાતરમાં દૂધ અને એક વાતરમાં છાશમાં નેકરે એવી બકરી મંગાઈ છે ને આરો વાઘ મંગાઈ છે, મારી બકરીને ખાઈ જાય તો પણ ખાઈ જાય તાની ખબર છે.
એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. મારી વાત સાંભળો, તમે બકરી લાવો તો ભલથી, પણ મારા ઘેર આવી ના જોવો ને બધું ખાઈ જાય તો હું તો પેલા શોભા આગેવાન ને બોલાય. હા,
બકરી તો કોઈ ના ખાય, ખાલી સારો ખાય. અને વાઘ તો આનો આવે ને તો આખા નાખા તમને ખાઈ જાય.
એ વાઘ ને બાઘ આ બધું પડતું મેલો યાર.
ખાઈએ જાય યાર જેઠાલાલ, ખાઈએ જાય. તો વાઘ લાવું છું હું, બબ્બર વાઘ.
વાઘ તારે હોય તો કેન્સલ કરાવજે તું, એના કરતા ઊંટ બૂંટ મંગાઈ લે. ત્યાં દોઢ ફૂટે જેવો લાગે છે તે ઊંટનું દૂધ પીન હાથ ધર થાય તું.
કેન્સલ ના થાય, વાઘ આવશે જ. હું મંગાવ્યો છે, અમને આવી જાય વાઘ.
શાકભાજી બાકભાજી ફરી મેલ ને પેલો વાઘ કેન્સલ કરજે તું ફટાફટ.
હા લ્યો મળીએ.
માર બકરી આવા તૈયાર થઈ.
હા તે આ કટકો આ કરતો આટલા જ
હા, આવી ગયો ને, હું બોલ્યો
એટલે તું
રાખ્યો.
તો ને.
કોલ વાઘ તો આજે લાય કાલે લાય અને બકરીને જ પેલી ખવડાય. જા તારાથી જે થાય.
વારો કરતો રેગ્યુલર આવ્યો છે મારે કોમેડી.
હું બોલ્યો છું ને કે વાઘ તો આજે નહીં કાલે નહીં, એટલે તમે મય ના પકડો કે વાઘ તો આજે નહીં કાલે નહીં.
તમે મોમાની પેલી એ કરી લીધી જવામાં
હા
મોમાને બોનાની બોનાની
મોમો બની ગયા છે. એ મને ખબર પડી ભાષાની.
બેહો બેહો.
દાદાગીરી ફૂલ કરે એકબીજાને વળગાડી પાડવાની.
આપણે આપણે થોડું ટેસ્ટ તો મારીએ બોલીમાં કેવું
પેલા હો મોમા
જોઈ મિત્રો, લોગમાં આ રીતે સ્ટોરી લેવાય
લાગે છે કેવું નહીં.
હારી પકડીને રાખ તું હું લે અમે લીધું ઊભો થઈ ગયો છે.
છે. લોગમાં આ રીતના જોવાની મજા આવે તો લોગમાં જોતા રહેજો અને અમારી ચેનલને મોજીલા ઓફિશિયલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ લેલું હતી કેમ મેં હોય લાવો હોય મેલો
લેડ
આ રીતે જ કટ આવશે, કટ બતાવતા રહીશું.
આખો લેવાનો જ કર ફરીથી.
આખો.
ના યાર, તો આજે નહીં લાદો કાલે નહીં લાદો પાછો ઘોડા
હું તો લાવવાનો જે વખો હોય વખો લે.
જેવા કરો એને બધું વાકુટી જાવ પાછો.
હું તો લાવવાનો વાઘ તાને તાર શું છે લે.
અલે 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 એ અલે આવું થયું લે.
બકરી લાવવાની છે, બકરી મારે લાવવાની છે.
અલે તમ હને કાઢી લડવા લે.
અલે હા
અરે વાઘ લાવો છે યાર,
અલે જપો જપો જપો, છોડો છોડો. ભલા મોય પાડોશી તે લડો, કોઈ શરમ છે?
થોડો
બે પૈસા નહીં લેતા મોને.
મોન તો નહીં મારું યાર.
અલે પણ થયું હું વાત તો કરો મોને.
શરમ જેવું કોઈ છે? શરમ જેવું કોઈ છે? જોરમાં જોરમાં પાડોશમાં પાડોશમાં લડો.
આ વહરાજ કેવો પડે, આ ચાલુ વહરાજમાં ચિયો ભાસ ઓરાવા આવશે લે તમને.
પેલું ઓનલાઈન નહીં હતું બધું મંગાવ જેન તે વસ્તુઓ ઓનલાઈન
હો ઓનલાઈન, આ ઓનલાઈન પેલી વખત જ હો ભાઈ. હાનું ઓનલાઈન આવે?
ઓનલાઈન કરીએ ને એટલે જે મંગાવો ને એ આવી જાય યાર.
લાઈક કરો.
સાસ ને દૂધ તાને તમે હોય આવો તો ફટ લઈને દૂધ.
આ વાઘ ને બકરી, વાઘ ને બકરી, આ બે બે મૂર્ખા મંગાઈને બે હે છે. જોજો આને ધંધો આદરે.
અને તું વાઘ લાવવાની વાત કરે છે, આખું ગોમ છે ને ગોમમાં ચોક છૂટી જા તો કોકને પથારી ફેરવી નાખે.
હા
લાવતો તો બંધ કરી નાખજે.
હા હું
કેસ થઈ જા મૂર્ખા, કેસ થઈ જા. વન વિભાગમાં જો જોન કરે તો કેસ થઈ જા, લઈ જા તને.
લે જોઈ લીધી, જોઈ લીધી ને?
આ વાઘ રખાય, વાઘ રખાય. અલે ચો હશે તમારી બકરી?
જોઈ બકરી
ચો હશે તારો વાઘ? જા લેતા આવજે, અમે જોઈએ. દોડ
હજી તો આવ્યું નહીં.
તો તારા મૂર્ખા પેલા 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 લડો છો.
પેલા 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 જો ખબર નહીં પડતી.
હા અલે
પેલા પેલા હની લડવાની વાત કરે.
શું ભાઈ
આ હે મૂર્ખો દોરીને આવે તો વાત તો નક્કી કર પેલા.
અલ્યા કમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
ચોખટ ના કરી દોડે
તમે મને ધક્કો મેલ્યો કણે પેલો એ કહેજો.
તું બોલા હું લે આજે તો તું બોલા.
અંદર કો
આવું નહીં મંગાવજો તાને લડે તા ને.
કોઈ ને નહીં, કોઈ ને નહીં, બકરી નહીં તો વાઘે નહીં.
એ આગેવાન વાત તમારી સાચી છે.
ઓને તો મારી બકરી કેન્સલ, બકરી કેન્સલ કરાઈ.
ઓનલાઈન ખીલીએ મંગાય તો હું કેસ કરી દે ડાયરેક્ટ હવે.
તે મારો વાઘ કેન્સલ કરાયો.
આ અલે ઝપો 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 કર.
અલે હજી તો ખબર નહીં પડતી. બંધ થઈ જાવ કે ખબર નહીં પડતી? વાઘે બંધ, બકરીએ બંધ, કોઈ ઓનલાઈન વસ્તુ નહીં.
તમે તમે કેન્સલ કરો ને તમે કેન્સલ કરો. જો હેડો ફટાફટ ખીલીએ જેવું મંગાવતા નહીં એમાં ઓનલાઈનમાં.
કાલ ચીરી અમન કોક કહી જાય કે જોરમાં હતો કે સમાધાન કરતા નહીં, વ્યવસ્થિત ખાવતા નહીં, એવું એવું ધંધો નહીં કરવાનો ભાઈ.
આ ભલા માણસ, આ સમાધાન અમે તો સમાધાનની વાત
ફૂંકાઈ ગયું શરીર.
ખીલી જેવું આપવું ના જો આમાં ઓનલાઈન. શું કીધું?
બકરી કેન્સલ કરું?
બધું કેન્સલ.
કેન્સલ. તાનો ઝઘડો થાય, બંધ થઈ જાય ઝઘડો.
દુકાનમાંથી લાઈન ખો, દુકાનમાંથી લઈ આવો, બધું મળે છે વેચાતું. ઓનલાઈન મગાવવાની તો જરૂર છે?
હા, નહીં દુકાનો ગામમાં ઘણી દુકાનો.
વાતો કરો જ ભલા માણસ.
હા,
જો હેરો કેન્સલ કરી દો.
કેન્સલ કરી દઉં છું.
કેન્સલ કરી દેજો.
હારું હેડો.
હા, કરી દેજો પા. આલી વખત આવો ઝઘડો ના થવો જોઈએ.
લે હેરો, આમાં તો ઝઘડો પાડે ને યાર, નોમનો તાને ખબર છે. હેડો હેડો જેઠાલાલ, મરેલી બકરી જેવું મોઢું લઈને તમારું.
અરે હેડો.
મારું બેટું બકરી કેન્સલ કરાય હોય, મારી બકરી હો ના જે મીનો થાય તે બકરી કેન્સલ કરાય. પેલાનો વાઘ તો કોઈ યોનો દૂધ મેલીને સા નતો પીવડાવવાનો, વાઘ કશા કોમ આપવાનો નતો. અને બકરી લાવો તો મારે સા ખાવા થોય. મારા ઘર ચમાવ થાય મારું બેટું.